નમસ્કાર. સરસ મજાની વેસ્ટ મટીરિયલનો ઉપયોગ કરીને એક સરસ મજાની સર્જનાત્મક પ્રવૃત્તિ અરીસો કાચ બનાવીએ છીએ. તમામ મટીરિયલ વેસ્ટ છે. અહીંયા તમે જુઓ છો, આ રીતે હાર્ડબોર્ડનું નકામું વેસ્ટ બોર્ડ હતું અને કાચ પણ નકામો હતો, તો એનો સરસ મજાનો ઉપયોગ કરી અને આ રીતે જો અહીંયા જે રંગીન કાગળ છે એ લગાડી દીધો છે અને બે કલરના ત્રિકોણ લગાડ્યા છે. હવે અહીંયા તમે જુઓ છો, આ રીતનું સરસ મજાની જે સ્ટોન છે ટીકીનો ઉપયોગ કરી અને આ રીતે આખો કાચ બનાવવાનો છે. જુઓ, જોઈ શકો છો, તમામ મટીરિયલ વેસ્ટ છે. ફક્ત એક ફેવિકોલની ખરીદી કરેલી છે, બાકી તમામ વેસ્ટ મટીરિયલનો ઉપયોગ કરી અને સરસ મજાનો અરીસો બનાવેલો છે. હજી આમાં થોડુંક ડેકોરેશન બાકી છે અને ડેકોરેશન થઈ જાય પછી આખું કાચ બનીને કેવો સરસ તૈયાર થાય છે એ હું તમને બતાવું છું. જુઓ, આખો અરીસો સરસ મજાનો બનીને તૈયાર થઈ ગયો છે. કેટલું સરસ મજાનું લાગે છે. તમામ વેસ્ટ મટીરિયલ હતું અને એમાંથી આ સરસ મજાનો અરીસો બનાવેલો છે. બાળકો માટે આ રીતે સેલ્ફી પોઈન્ટ પણ બની જશે. કાચનો ટુકડો હશે તો કોઈ સામે નહીં જુએ, પણ અરીસો હોય તો અરીસો સામે બધા જુએ છે. સરસ મજાનો અરીસો હોય પણ આકર્ષક વેસ્ટ મટીરિયલનો ઉપયોગ કરી અને.